નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં. આજે તારીખ 4 ફેબ્રુઆરી 2024 અને વાર બુધવારના રોજ jamnagar market yard na આજના બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. બજાર ભાવની અંદર સૌથી પહેલાં વાત કરીએ તો ઘઉં, જેમનો ભાવ છે 400થી લઈને 566 રૂપિયા, અડદ 1375થી 1455 રૂપિયા, તુવેર 1300થી 1565 રૂપિયા, વાલ 700થી 845 રૂપિયા, મકાઈ 200થી 350 રૂપિયા, ચણા 1090થી 1135 રૂપિયા, મગફળી ઝીણી 1300થી 1520 રૂપિયા, મગફળી જાડી 1100થી 1550 રૂપિયા, મગફળી 66 નંબર 1200થી 1455 રૂપિયા, એરંડા 1150થી 1225 રૂપિયા, રાઈ 1080થી 1455 રૂપિયા, લસણ 1025થી 1605 રૂપિયા, કપાસ 1000થી 1620 રૂપિયા, જીરું 3300થી 4690 રૂપિયા, અજમો 1500થી 5615 રૂપિયા, અજમાની ડાળી 100થી 2650 રૂપિયા, ધાણા 1300થી 1900 રૂપિયા, ધાણી 2000થી 2500 રૂપિયા, મરસા 1320થી 7060 રૂપિયા, ડુંગળી 40થી 290 રૂપિયા, સોયાબીન 935થી 1115 રૂપિયા, વટાણા 600થી લઈને 1105 રૂપિયા સુધી. આ મુજબ રહ્યા હતા jamnagar market yard na બધા પાક જણસીના આજના બજાર ભાવ.